મેમ સાહેબને પૂછવું સારું, એટલે હું મેમ સાહેબ, ઓહો, બા મને પૂછીને જ બધું કરે, બોલો. હા, તો પણ તમને આમ થાય મારા હાથનું ક્યાં ભાવે છે?
હમ.
મોર્નિંગ, જય Swaminarayan.
જય Swaminarayan.
Welcome back to my channel Nikita Patel and family. આ મમ્મી, તમે શું કહેતા હતા? બોલો તો.
એ તો કહું તરબૂચની હારે આ
તરબૂચના હારે આ મસાલો જે આવે ને જોડે, એ કોથળી ખાલી કરીને બા મને એમ પૂછે, આ રાખવી? મેં કીધું ના, ઈ શું કામની, કાંઈ કામની નહીં, ફેંકી દો. તે કે મેમ સાહેબને પૂછવું સારું, એટલે હું મેમ સાહેબ, ઓહો, બા મને પૂછીને જ બધું કરે, બોલો.
નહીં સાહેબ તપ્યા હોય તો પછી આપણે ક્યાંય ના ન રહી.
સાહેબ તપી બહુ જાય, સાહેબને ઇધર સે ખસક જાતા હે. બાને ઘણી વાર અનુભવ થઈ ગયો છે, એટલે બા કે આ મેમ સાહેબને પૂછવું સારું કે આ રાખવી કે નહીં એમ. બોલો, જોરદાર બા છે હો આ.
હવે સાહેબ જ કહેવાય ને.
આ મમ્મી, આ કોને પૂછવું સારું,
સાહેબ ને
સાહેબને કે મેમ સાહેબને?
મેમ સાહેબ ને.
આઠ વાગી ગયા છે. જો ગડબડ ગોટો લોચો બનાવે.
લોચો કે ઇન્વેન્ટ ક્યાંથી થયો હશે વિવેક?
એમાં એવું હતું, સુરતી કાકો એકવાર બનાવતો હતો ને ખમણ,
હમ
તો એને ભૂલ થઈ ગઈ, ત્યાં રાબડું થઈ ગયું. ખાધું ને તો કે આ લોચો તો પડી ગયો, કે તે લોચો થઈ ગયો એમાંથી.
એટલે સિરિયસલી સ્ટોરી છે કે ખાલી બનાવેલી?
જે લાગે એ સમજવું એ તમારે લોકો.
નહીં, મને ખબર નથી એટલે પૂછું હો.
સુરતી લોકો ખાતા એટલે એને જ કર્યો હોય ને ઇન્વેન્ટ.
હવે તો નથી બનાવવાનું. હું તમારા તમારે એક પૂરતું જ કર્યું. હવે આ પૃથુ આવશે ને સ્કૂલથી ત્યારે.
હમ હમ
મમ્મી, તમે ખાશો? થોડો કોઈ ટેસ્ટ નહીં કરો. આંબલિયા જેટલો કેમ ચાખશો?
મારી ચાખી લે.
કે આંબલિયા જેટલો ચાખીશ. હા, તો પણ તમને આમ થાય મારા હાથનું ક્યાં ભાવે છે?
હમ
ઇજ્જતનો કચરો કરી નાખ્યો બાએ તો.
હા,
ચલો મળીએ હમણાં લોચો ખાઈએ ત્યારે.
તાઇવાનમાં ભૂકંપ આવ્યો ખબર?
હા, એ બિચારાને કેવું થયું કા?
હમ
કાંઈ નહીં, ભગવાન બધાને સહન કરવાની શક્તિ આપે. જોકે એમ કહે છે કે બહુ બધાને રેસ્ક્યુ કર્યા, કોઈને બહુ વાંધો નથી આવ્યો.
હમ
કંઈક નાઇન કે એટલી ડેથ છે.
સેવન પોઈન્ટ ફાઈવ નો નો તો હમ હમ
નહીં, ડેથ નાઇન કે એવી કંઈક જ છે, નવ જણાને. પણ કાંઈ નહીં બિચારાને. બિલ્ડિંગ્સ ને બધું કેવું હલતું કાલ વિડીયોમાં જોયું? ઓલો એક સ્વિમિંગ પુલમાં નાતો તો પાણી કેટલું હલતું, એટલે જોરદાર આવ્યો હશે.
વેવ્સ લેતો હતો એ.
કઈ નહીં, ચલો જોઈએ પછી.
સારો બન્યો.
સારો છે? રિયલી?
હમ.
શું પ્રોબ્લેમ લાગે છે? મોઢું જોઈને મને એવું લાગ્યું.
થોડો કડક થઈ ગયો.
એટલે કડક એટલે
ખીચા જેવો.
ખીચું, એ ખીચું જ કહેવાય. ખીચું એવું જ હોય, જાડું ને પતલું ને એવું. મતલબ એમ ટેસ્ટમાં સારો છે ને, બસ એટલું, બીજું શું જોઈએ.
હમ.
આમ જો આ એક વાગી ગયો, આ લોકો સ્કૂલેથી આવ્યા અને આવીને તરત આનો ડાન્સ જોવો કરતો.
बलमा पिचकारी जो तूने मुझे मार, जो सीधी सादी जोड़ी शराबी हो गई, जो चीज पहन के जो तूने मारा ठुमका, लड्डू परोसन की भाभी हो गई, बलमा पिचकारी।
આ છોકરી સ્કૂલેથી આવે ને એટલે આને તરત આવું બધું કરવા જોઈએ. અને આ જો બિચારો બધું રેડી થવા માંડે. વોશ સલમાન ખાન. અને આને અમાર બેનને કપડાં કાઢવાની, યુનિફોર્મ કાઢીને નાવાની એવી ખબર જ ન પડે.
દેખાડતા ને હું.
આમ બાજો જમવા બેસી ગયા. ચલો બધા જમવા. રીંગણા બટેકા, સરગવાનું શાક, રોટલી, કાચરી, કેરીની કટકી, છાશ, દાળ ભાત. ચલો બધા જમવા. બોલાવો બધાને.
જમવા હાલો બધા. દાળ ભાત શાક રોટલી કાચરી મરસાની ને કોઠીબાની.
કાચરી આપણા ગુજરાત, મતલબ આપણા કાઠિયાવાડી ગુજરાતી લોકોને જ ખબર હોય, બાકી કાચરી બધાને ન ખબર હોય આ કોને શું કહેવાય, આને શું કહેવાય એમ. જો સાડા પાંચ થઈ ગયા. આજ બપોર બધાને એટલી ઊંઘ આવી, મમ્મી બહુ ઊંઘ આવી.
બહુ આજ આવી.
પૃથુ તને, તું તો જાગતો તો ને અત્યારે. હવે જો બેન ભાઈ હોમવર્ક કરે છે, બેન એનું મિલ્કશેક એન્જોય કરે છે, મમ્મી વોટરમેલન ખાય છે, હું વોટરમેલન ખાઉં છું. હાલો બધા તરબૂચ ખાવા. જો સાત વાગી ગયા છે બરાબર. આ પૃથુ અને દીવાના ફોટા પડાવવા જાવું જ, પણ કીધું પેલા છે ને આ મુઠિયા ઢોકળા કરવાથી મૂકતા જઈએ ને પછી જઈએ. આ દૂધીના મુઠિયા એટલે કર્યા કે જો દૂધીનું શાક કરત ને તો કોઈ ન ખાત, બધાના મોઢા બગડી જાત, એમાં આ ભાઈનું ખાસ. કેમ
હા.
એટલે હવે મુઠિયા કરી નાખીએ, મૂકી દઈએ, પછી જઈએ, આવીએ ત્યાં મુઠિયા થઈ જાય એટલે આવીને જમી લેવાય, હે ને.
હમ.
પાસપોર્ટ સાઈઝના ફોટા પડાવવા જવું જ એટલે. ચલો હું મુઠિયા બનાવી નાખીએ. પછી ચલો પેલા ભાઈનો ટર્ન છે, પછી આવશે આ માતાજીનો. કેમ નથી પાડવો? હવે આ બેનનો ટર્ન આવ્યો છે. અત્યાર સુધી મોઢું બગડેલું હતું, હવે બહુ હસવું આવ્યું.
હમ. હલો, કેમ ઘરમાં બેઠા છો આજે?
ચા બનાવું. મુઠિયા ઢોકળા હોય ને એટલે મારે ચા જ ભાવે, છાશ નો મજા પીવાની છેલ્લે, પણ પેલા ચા પીવાની.
હા, તો મોઢું ફોર્મમાં રાખ, નકર ચાય કરમાઈ ગયેલી થાય.
ચા તો મસ્ત થાય, ચા પીવાનો એટલે કોટો ચડી જ જાય સવાર સુધીનો
હા તો જોઈએ, હા તો જોઈએ ને હમણાં તને કેવો ખોટો ચડે ઈ.
ચડે જ. ચાય લવર હોય ને એને ખબર હોય, ચા પીવે ને એટલે કોટો ચડે જ.
હા, પછી ભલે ને રાતે પડખા ફરવાના.
ખવડાય ખવડાય.
ઈ તમારે ક્યાં જોવું, પડખા મારે ફરવાને.
હા, પછી સવારે કોણ ઓલું કે આખી રાત ઊંઘ નો આવી, હું કરું ઈ કે
મારે હું તો છોકરાને સ્કૂલે મૂકી દઉં, સાડા છ છોકરા બે વહી જાય, પછી હું થઈ જાઉં, મને ક્યાં કોઈ ના પાડે એવું છે.
ઊંઘ જ નથી આવતી ઈ કે.
હા,
સાડા છ ની ક્યાં કરે તો આખી રાત ન હુઈ રે.
હા ઈ છે હો, ચા પીએ એટલે ઊંઘ ન આવે. કોણ કોણ એવું છે ચા પીવે એટલે ઊંઘ ન આવે, તોય આ ભાવે.
ચાય લવર એટલા બધા ચાય લવર નો હોય કે ઊંઘ હોઈ જાય.
જો એટલી બધી લવર નહીં, પણ અમુક વસ્તુ હારે મને ચા જ ભાવે એમ.
જો જો જો
આમ જો અહીંયા નજીક લાવો, હું પાછી ચા શું જોતા જોતા બનાવું સામે ગરોળી
હમણાં વાગી જા ધાર. બેનપણી
એને બેનપણીના દર્શન કરતી જાય.
નહીં દેખાય એમાં.
જો રે
અહીંયા જો રહી.
બોલાવે નિકિતા તને ચાય પાર્ટીમાં.
નો ગમતી નો ગમતા વ્યક્તિ હોય ને ઈ નો બોલાવે એકબીજાને.
હા, પછી તને ગમતું વ્યક્તિ છે ને,
તમે સમજ્યા? ગમતા વ્યક્તિ હોય ને બોલાવે. એને હું નથી ગમતી અને મને ઈ નથી ગમતી, એટલે ઈ મન ન બોલાવે, તમને બોલાવતી જાઓ
એટલે બે કરાર કરેલો છે.
ડિનર ડેટ ઉપર લઈ જાવ એમ કે અહીંથી બે મુઠિયા ઢોકળા લેતા જાજો.
ઢોકળા કરવાના છો બધા.
અણગમતા વ્યક્તિ હોય ને એ નો એકબીજાને બોલાવે, એવું જ હોય.
હમ
ગમતા વ્યક્તિ હોય ને એને બોલાવે.
હા તો મારને ઢોકળું.
અમે બે એકબીજાને અણગમતા વ્યક્તિ છીએ.
હા તો મારને એને ઢોકળું છૂટવા મારી મારીને ઢોકળું કરી દે.
આયા ઢોકળું કર્યું, અહીંયા છૂટું એટલે આ ગરોળીનો ઓલો વ્યૂ અને આ ચા. જો પછી ચા બને, હું આ ચા પીવું ને તો ગરોળી આમ ભાગે,
હમ ડબલ કોટો ચડે એમ ને.
ગરોળી ન ભાગ, પણ તું જ ભાગ પેલા.
એટલે જ ગરોળી આવે તો મારે ભાગવા માટે કોટો ચડાવવો પડે. હું આ ચા પી લઉં એટલે હમણાં કોટો.
હા, ઈ ચડાવો પડે. હા,
ભાઈ ને ભાઈ ઘરમાં જ ફૂટબોલ સ્ટેડિયમ કરી નાખ્યું. ભગવાનને ઢોકળા ખવડાવવા લઈ જાય.
મુઠિયા મુઠિયા. મારા જમવા પધારો, ઘડીક રેવા દેજો.
બે ફૂટબોલર શું કરે?
વીડિયો.
ભગવાને જમી લીધું.
હા હો, જમી લીધું.
કરો ગેસ કરો, ચાલો મામું બનાવવાના
નહીં હવે મામુ નહીં, કાલે મામુ નહીં, કાલે હાચી.
હા મામું જ બનાવવાના.
કાલે પૂરી, રસાવાળું બટેકાનું શાક અને શ્રીખંડ. કાલે અગિયારસ છે, અગિયારસ. જો હવે નવ વાગી ગયા છે, આ બેવનો સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે પહેલા એમને સુવડાવી દઈએ અને પછી જો ટાઈમે સૂઈ જશે તો હું થોડી વાર વોક કરવા જઈશ. તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
જોવો, આ મારું યુટ્યુબ છે.
યસ, આ બ્લેન્કેટ દીવાનું ફેવરેટ બ્લેન્કેટ છે, આના વગર ઈ સુવે જ નહીં, હે ને?
Bye, good night, જય સ્વામિનારાયણ.
ચલો બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
ને પછી જો જ્યારે હું સૂઈ ગઈ ને ત્યારે મમ્મી છુપકેથી લઈને છે ને વોશિંગ મશીનમાં નાખ દે.
યસ, ચલો bye bye,
Bye bye. Bye.
Bye bye, good night.
good night.